rstudioallinfo में आपका स्वागत है दोस्तों। मेरा नाम लक्ष्मण परमार। તો આજે આપણે વાત કરવાના છે ગવર્મેન્ટ તરફથી માલી યોજના બહાર પાડેલી છે, તો શું શું ડોક્યુમેન્ટ જોઈએ આ યોજનામાં અને આ યોજનામાં કોને કોને લાભ મળશે, તો બધી જ માહિતી માટે ચાલો આપણે કોમ્પ્યુટર સ્ક્રીન તરફ જઈએ અને લઈએ બધી જ માહિતી. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. દોસ્તો, આપણે કોમ્પ્યુટર સ્ક્રીન તરફ આવી ગયા છે ને આ યોજનામાં મળશે દરેકના 250 રૂપિયા દરરોજના, સાથે ટ્રેનિંગ તથા ટ્રેનિંગ પૂરી થયા બાદ ટૂલ કીટ ખરીદવા માટે રૂપિયા 1500. તો આ યોજનાનો લાભ છે, હેતુ છે અને યોજનાનો હેતુ શું છે એ પણ કહી દઈએ. આ છે માલી, મતલબ ફૂલનું વાવેતર તમારે કરવું હોય, 3 દિવસની મિત્રો માલી તાલીમ આપવામાં આવે છે અને તાલીમાર્થીને રૂપિયા 250 જે આગળ આપણે આગળ વાત કરી તે મળવાપાત્ર છે. તાલીમાર્થીને ઉપયોગ કાર્ડનું ટૂલ કીટ જે આપણે 1500 રૂપિયાની કીધી કે ટૂલ કીટ તે પણ મળવાપાત્ર છે. રૂપિયા 1500ની ટૂલ કીટ તમને મળે. આજીવન એક જ વખત આ યોજનાનો લાભ મળે છે. 3 દિવસના મિત્રો 250 એટલે કે 700 માની લ્યો અને 1500 એટલે 2100 રૂપિયા તમને ટોટલ મળવાપાત્ર છે. મિત્રો, વિડીયો પોસ્ટ કરીને વાંચી લેજો ક્યાં ક્યાં આ યોજના અત્યારે ચાલુ છે. તમે ફોર્મ કોઈ પણ જગ્યાએથી ભરી શકો છો, એવું કંઈ નથી કે જે આ જગ્યાએ તાલીમ ચાલુ છે એટલે તમે કોઈ ગામડામાંથી ફોર્મ ભરી ન શકો. ગામડામાંથી ફોર્મ ભરી શકો છો, પણ મિત્રો એક વાત કે આ વધારે પડતું સિટીમાં રહેતા લોકો માટે જ છે, કારણ કે ગામડામાંથી આવવું જવું અને ત્યાં તાલીમ લેવી તે બહુ મોંઘું પડી જાય છે મિત્રો.